Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, ત્યારે વધુ વિગત સાથે વાત કરવામાં આવે તો આજથી છ એક દિવસ પહેલા અમદાવાદના કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બુટલેગરોને ગાડીનો પીછો કરતા પોલીસના વાહને ટક્કર મારી હતી. પોલીસની ગાડીની ટક્કર મારતા ચાર પોલીસ કર્મીઓને ઈજાઓ પહોંચી હતી, જેમાંથી ગંભીર ઈજાગ્રસ્ત ASI બળદેવભાઈ નીનામા થયા હતા, જેમનું મોત નીપજ્યું હતું. તેના પગલે આજ રોજ ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના મૃતક ASI બળદેવભાઈને નીનામાના વતન સારોલી, તાલુકો વિજયનગર, સાબરકાંઠા ખાતે જઈ મૃતકના પરિવારજનોને દુઃખદ પ્રસંગે સાંત્વના પાઠવી હતી. ગુજરાત પોલીસ પરિવારના પોલીસ વેલફેરમાંથી રૂપિયા બે લાખનો ચેક અર્પણ કરવામાં આવેલો હતો તથા આ પ્રસંગે પોલીસ અધિક્ષક વિજય પટેલ સાબરકાંઠા પણ હાજર રહ્યા હતા અને સાંત્વના આપેલી હતી. અને સાબરકાંઠા પોલીસ પરિવાર તરફથી પણ મૃતકના પરિવારજનોને એકાવન હજાર આપવામાં આવ્યા હતા. વધુ વાત કરવામાં આવે તો આજથી છ દિવસ પહેલા અમદાવાદના કણભા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બુટલેગરની ગાડીનો પીછો કરતા પોલીસ વાહનને ટક્કર મારી હતી. પોલીસની ગાડીને ટક્કર મારતા ચાર પોલીસ કર્મીઓ ઘાયલ થયા હતા, જેમાંથી ASI બળદેવભાઈ ગંભીર ઈજાગ્રસ્ત થતા મોત નીપજ્યું હતું. Rajkamalsinh Parmar, P T V news, Sabarkantha.